દીકરાની માં એના દીકરાના કાન ભંભેરવાનું બંધ કરી દે અને દીકરીની માં એની દીકરીના કાન ભંભેરવાનું બંધ કરી દે તો સાહેબ ક્યારે છૂટાછેડા નહીં થાય, આ ગેરંટી મારી. કારણ શું કે છે? કારણ કે દીકરાની માં કાન ભંભેરવાનું એટલા માટે કહું છું કે જ્યારે વહુ પરણીને લાયા અને વહુએ કચરા પોતું ટાઈમે ન કર્યું, વાસણ ટાઈમે ન માજ્યા, કપડાં ટાઈમે ન ધોયા, અને ધોયા તો વેર વિખેર જેવા ધોયા, એટલે પેલો દીકરો સાંજે 6 કે 8 વાગે ઘેર આવે એટલે એની માં તરત જ એમ કે તારી વહુએ આ વાસણ ઘસ્યા નથી અને ઘસ્યા તો કેવા ઘસ્યા, રસોઈ બનાવી નથી અને બનાવી તો કેવી બનાવી, એટલે પેલાના મગજમાં ઉતરી જાય અને પેલા એની પત્ની જોડે ઝઘડો કર્યા વગર ના રહે સાહેબ. એટલે વિખવાદ ઊભો એટલા માટે થાય. દીકરીની માં એટલા માટે કહું છું કે દીકરીને જો દીકરી પરણાવી દો એટલે એના ઘેર જે પણ મળે, ગરીબ છે, મરચું રોટલો મળે તો મરચું રોટલો, એને તું નહીં કહેવાનું કે બેટા કાલે શું બનાવ્યું તું, કાલે બટાકાનું શાક બનાવ્યું તું, આજે બી બટાકાનું શાક બનાવ્યું, તો રોજ રોજ મારી દીકરી બટાકાનું શાક ન ખાય તો બાબા તું આપી ને, હવે એને પરણાવી દે તો એના મા બાપ જોવા, એનું અસલ મા બાપ એનું સાસરું છે. એટલે આપણે દીકરીને ક્યારે પણ દખલગીરી નહીં કરતી, ક્યારે દીકરાને કોઈ કાન ભંભેરવા નહીં, કાન ભંભેરવા નહીં. કારણ એનું મુખ્ય કારણ આ છૂટાછેડા થવાનું કારણ એક આ. એક બીજું કારણ કે આ યુગની અંદર ઓનલાઈન પદ્ધતિથી આ મોબાઈલનો ચલણ વધી ગયો છે, એટલે દીકરી કે દીકરો ઓનલાઈન રાત્રે 12 વાગ્યા સુધી, 2 વાગ્યા સુધી ઓનલાઈન હોય એટલે દીકરાને વહેમ પડે, દીકરીને એવો વહેમ પડે, એમાંથી શક ઉત્પન્ન થાય, એમાં વેર વિખેર થાય, એમાં છૂટાછેડા થાય છે સાહેબ. લગભગ 25 થી 50 કન્યાઓના મેં છૂટાછેડા કરાવડા મેં રોક્યા છે કન્યાના સમાધાન કરવા માટે. એટલે મારા દરેક દીકરી દીકરાને મારે પ્રાર્થના કરું છું કે આપ ફોન વાપરો, મને ના નથી, દીકરીને ફોન આપો એની ના નહીં, પણ અમુક કારણ વખત, અમુક વખત વખત એટલા પૂરતો એના ફોન આપો. હવે શ્રીકાંત બોલાવ કહેતો હતો. એટલે બહુ ધન્યવાદ. અમારા વડીલો બધા સભા આવ્યા છે, નાગોળા સમાજ, હથવાડા સમાજ, ઝાલાવાડા સમાજ, દરેક સમાજ અમારા આવ્યા છે. એટલે નાત ગંગા એના જેવી કોઈ નાત નહીં. માટે કવિ એટલું કે છે, નાત એક ગંગા છે, ગંગા એક નદી છે, નદી એક પાણી છે, પાણી એક વરાળ છે, વરાળ એક વાદળ છે અને વાદળ એક વરસાદ છે. એટલે સાહેબ વરસાદ રૂપી તમારા આંગણે જો કદાચ કોઈ મહેમાન આવે ને તો એને માન આપજો, એને મર્યાદા આપજો. એ સાથે જય હિન્દ, જય ભારત અસ્તુ.